આજે સવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વહેલી સવારે આદમપુર એરફોર્સ સ્ટેશન ગયા હતા અને ત્યાં જવાનોને મળ્યા, એમનો જુસ્સો વધાર્યો અને સફળ એર સ્ટ્રાઇક બદલ એમને અભિનંદન પણ આપ્યા. એની સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે ફોટો જવાનો સાથે આવ્યો છે એમાં પાછળ એસ ફોર હંડ્રેડ રાફેલ પણ દેખાય છે. Air S four hundred Rafale અને આદમપુર એરબેઝ આ બંનેને ઉડાવી દેવાનો દાવો પાકિસ્તાને કર્યો હતો, એટલે પાકિસ્તાનને આ એક સંદેશ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ તસવીરો થકી આપવામાં આવ્યો છે કે પાકિસ્તાનનો એ દાવો ખોટો છે, પણ જો pakistan અવરચંડાઈ કરશે તો જવાબ જરૂરથી મળશે. મારી પાછળ તમે ફોટો જોઈ રહ્યા છો ઓપરેશન કેલરનો, જે સેનાએ મૂક્યો છે અને માહિતી આપી છે કે શોપિયાના કેલર વિસ્તારની અંદર Operation Keller શરૂ કરવામાં આવ્યું છે, સર્ચ એન્ડ ડિસ્ટ્રોય શરૂ કરવામાં આવ્યું છે, એટલે આતંકવાદીઓ જેવા જ દેખાય તરત જ એમનું એન્કાઉન્ટર શરૂ કરવામાં આવ્યું છે. એ એન્કાઉન્ટરની અંદર ત્રણ આતંકવાદીઓ છે એ મરાયા છે અને ત્રણ આતંકવાદીઓ લશ્કર-એ-તૈયબા સાથે સંકળાયેલા હતા એવી માહિતી પણ સામે આવી છે. શોપિયામાં, દક્ષિણ કાશ્મીરના શોપિયા વિસ્તારમાં આપણી જે રાષ્ટ્રીય રાઇફલ છે એનું એક યુનિટ છે, એ યુનિટ સાથે એ યુનિટને ગુપ્ત માહિતી મળી હતી, ઇનપુટ્સ મળ્યા હતા કે શોપિયાનો જે શુક્કુરનો જે આખો વન વિસ્તાર છે એ વન ક્ષેત્રની અંદર આતંકવાદીઓ છુપાયેલા છે અને જ્યારે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું તો આતંકવાદીઓએ સામેથી ગોળીબાર શરૂ કર્યો. આતંકવાદીઓ સાથે બહુ જ લાંબી અથડામણ ચાલી અને અથડામણ પછી ત્રણ આતંકવાદીઓ સામે આવ્યા જેને ઠાર કરી દેવામાં આવ્યા. એ ત્રણ આતંકવાદીઓની ઓળખાણ છે એ હવે થઈ છે. કેલરના શુકુર વનમાં આ ત્રણે ત્રણ આતંકવાદીઓ ઠાર મરાયા છે એન્કાઉન્ટરની અંદર અને આતંકવાદીઓમાં જે એક આતંકવાદી છે એનું નામ શાહિદ કુટ્ટે છે, જે મોહમ્મદ યુસુફ કુટ્ટેનો દીકરો છે, જે શોપિયાના ચોટીપુરા હીરાપુરાનો રહેવાસી છે. એની એ અને એ લશ્કરે તોયબાના કેટેગરી એનો આતંકવાદી હતો અને એ આઠ એપ્રિલ બે હજાર ચોવીસમાં શ્રીનગરમાં ડેનિસ રિસોર્ટમાં જે ગોળીબાર થયું હતું, જેમાં બે જર્મન ટુરિસ્ટ અને એક ડ્રાઈવરનું મૃત્યુ થયું હતું, એમાં એ સામેલ હતો શાહિદ કુટ્ટે અને એને ઠાર કરીને એનો બદલો લેવામાં આવ્યો છે. આ સિવાય એક સરપંચ પણ એમાં મૃત્યુ પામ્યા હતા, એ આતંકવાદીએ હુમલો કર્યો એમાં, એટલે એ તમામનો બદલો લેવામાં આવ્યો છે. આ શાહિદ કુટ્ટે છે અઢાર મે બે હજાર ચોવીસમાં હીરાપોરામાં સામે હીરાપોરામાં આવ્યો હતો અને ત્યારે એણે સરપંચની હત્યા કરી હતી અને ત્રણ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે એ કુલગામના બેહીબાગમાં એ પ્રાદેશિક જે સૈન્ય કર્મચારીઓ છે એની હત્યામાં પણ એ સામેલ હતો, એટલે એને મારી દેવામાં આવ્યો. બીજો આતંકવાદી છે જેની ઓળખ થઈ છે એનું નામ છે અદનાન શફી ડાર, જે મોહમ્મદ શફી ડારનો દીકરો છે અને જે શોપિયાના વંડુના મેલ્હોરાનો નિવાસી છે અને અઢાર ઓક્ટોબર બે હજાર ચોવીસમાં આતંકી સંગઠનમાં એ સામેલ થયો હતો અને વાંચીમાં ગેરસ્થાનીય એટલે જે પરપ્રાંતીય મજૂરો હોય એમની હત્યામાં એ આતંકવાદી છે એ સામેલ છે.
એટલે અદનાન શફી એ પણ આજે ઠાર મરાયો છે. આ સિવાય બાકી જે ઇનપુટ મળ્યા છે રાષ્ટ્રીય રાઇફલ યુનિટને અને સેનાના જવાનોને, એ પ્રમાણે કાર્યવાહી અને સર્ચ ઓપરેશન હજુ પણ યથાવત છે. એટલે Operation Keller પણ યથાવત છે. ઓપરેશન સિંદૂર પછી આ વધુ એક ઓપરેશન જે શરૂ કરવામાં આવ્યું છે અને આ ઓપરેશન અંતર્ગત સર્ચ કરવામાં આવી રહ્યું છે સુક્કુર વન ક્ષેત્રમાં અને કેલર વિસ્તારમાં જેટલા પણ જંગલનો આખો જે એરિયા છે, જ્યાં આરોપીઓ જે જ્યાં આતંકવાદીઓ છુપાયેલા છે, એમને શોધીને એમનું એન્કાઉન્ટર કરવામાં આવી રહ્યું છે. આ સિવાય પહેલગામ આતંકી હુમલો જે થયો હતો, એ હુમલાની અંદર જે છવ્વીસ નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, એ આતંકીઓ માટે ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. વીસ વીસ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. પુલવામાના અલગ અલગ વિસ્તારોમાં પોસ્ટર પણ લગાવાયા છે અને એ ત્રણ આતંકીઓની એના સ્કેચ અને એની ઓળખ પણ જાહેર કરવામાં આવી હતી. એ ત્રણેય આતંકીઓ પણ લશ્કરે તૈયબા સાથે જોડાયેલા જ હતા અને એમના નામ પણ જાહેર કરવામાં આવ્યા હતા. અનંતનાગ નિવાસી હુસૈન થોકર, અલીભાઈ ઉર્ફે તલ્હા ભાઈ અને હાસિમ મુસા ઉર્ફે સુલેમાન, આ ત્રણ આતંકીઓ હતા જે પહેલગામ હુમલામાં સંડોવાયેલા હતા. અને એ આતંકીઓ છે એમાંથી એક આતંકવાદી છે એ સ્થાનિક કાશ્મીરી હતો અને બાકી બે પાકિસ્તાની આતંકવાદી હતા. ભારતીય સેનાએ જે ઓપરેશન સિંદૂર ચલાવ્યું એમાં આતંકવાદી ઠેકાણાઓને નષ્ટ કરવામાં આવ્યા અને એ આતંકવાદી ઠેકાણાઓ નષ્ટ થયા એમાં મુરીદકે જે જ્યાંથી આતંકીઓ લોન્ચ કરવામાં આવતા હતા એ પણ, અને બહાવલપુર જે જૈશ એ મોહમ્મદનું હેડક્વાર્ટર હતું, આ બંનેને ઉડાડી દેવામાં આવ્યા છે. એટલે પહેલગામ હુમલાના જે આતંકીઓ છે એ હજુ મળ્યા નથી. એ આતંકીઓ પર ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. એ આતંકીઓની ઓળખ અને એ આતંકીઓ જ્યાં છુપાયા હોય એની માહિતી જો કોઈ આપશે તો ત્યાં સ્થાનિક વિસ્તારોમાં જે માહિતી આપનાર હશે એને વીસ વીસ લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. પણ અત્યારે જે કાર્યવાહી કરવામાં આવી છે જમ્મુના શોપિયામાં, દક્ષિણ ભાગમાં આવેલું આ શોપિયા, જેના સુકુર સુકુરનું આખું જે વન વિસ્તાર છે ત્યાં કેલરમાં આ કાર્યવાહી કરવામાં આવી છે અને આ Operation Keller હજુ પણ યથાવત છે. એટલે હજુ પણ આતંકીઓને સર્ચ કરવામાં આવશે અને એમને ડિસ્ટ્રોય કરવામાં આવશે. એ તસવીરો પણ જાહેર કરવામાં આવી છે. એ બહુ જ ખતરનાક રીતે એ આતંકવાદીઓનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું છે અને એમની પાસેથી હથિયારો સહિતનો સામાન પણ મળી આવ્યો છે. કોઈ પણ વ્યક્તિ જો આવી રીતે આતંકી પ્રવૃત્તિઓમાં જોડાયેલો હશે કે એના મનમાં ક્યારે પણ વિચાર આવશે તો એ એનું એની હાલત છે આ જ પ્રકારની થશે એ નક્કી છે. એટલે જ આ Operation Keller અને ઓપરેશન સિંદૂર બંને યથાવત છે. પાકિસ્તાનને અને આતંકીઓને આ બંને ઓપરેશન એનો જવાબ છે. નમસ્કાર.